Surat માં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદનું ફરી એકવાર આગમન થયું છે. ભારે બફારાની સ્થિતિ વચ્ચે વરસાદનું આગમન થયું. વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વીસ સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખટોદરા, મજૂરાગેટ, રાંદેર, અડાજણ, ભટાર અને ઉધનામાં વરસાદની આગાહી છે. તેની વચ્ચે આજે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો.
હવામાન વિભાગની આગાહીના પગલે સુરત શહેરમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જોકે હાલ સુરત શહેરમાં ફરી મેઘરાજાની પધરામણી છે તે જોવા મળી રહી છે. તસવીર સ્થિતિ જોઈ શકો છો સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલા અંબાનગર ખાતે કે જ્યાં આ પ્રમાણેનો ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે. એકાએક તૂટી પડેલા ભારે વરસાદના કારણે જે વાતાવરણ ફરી એક વખત ઠંડકમય બન્યું છે, કારણ કે ભારે બફારાની સ્થિતિનો લોકો છેલ્લા એક અઠવાડિયાથી સામનો કરી રહ્યા હતા અને આજે ફરી ભારે પવન અને ઠંડકમય વાતાવરણ વચ્ચે મેઘરાજાની હવે પધરામણી થઈ છે, ત્યારે શહેરના જે વાતાવરણમાં ફરી એક વખત શીત લહેર છવાઈ ચૂકી છે. હવામાન વિભાગે જે પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી કે તેરથી વીસ સપ્ટેમ્બર સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે, જે સંભાવનાના પગલે આજે સુરત શહેરમાં ફરી એક વખત વરસાદી માહોલ છે તે બરોબરનો જામ્યો છે. સુરતના પાંડેસરા, સચિન, ઉધના, ખટોદરા, અઠવાલાઇન્સ, મજૂરા ગેટ, રાંદેર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. કામ ધંધાએ જવા માટે નીકળેલા લોકોએ અંતે વરસાદમાં ભીંજાવાનો વારો આવ્યો છે. જોકે હજી પણ વીસ સપ્ટેમ્બર સુધી હવામાન વિભાગે કરેલી ભારેથી અતિ ભારે વરસાદની આગાહીનો સામનો લોકોએ કરવો રહ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.